કોંગ્રેસના લોકસભા ઉમેદવાર જસપાલસિંહ પઢિયારે આજે હરણી ભીડભંજન હનુમાનજી મંદિરે દર્શન કરીને ચૂંટણી પ્રચારની શરૂઆત કરી. વડોદરામાં કોંગ્રેસના લોકસભા ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર દ્વારા લોકસભા ચૂંટણી પ્રચારની શરૂઆત કરવામાં આવી છે. શરૂઆત કરતા પહેલા તેઓ શહેર કોંગ્રેસ પ્રમુખ અને સિનિયર કોંગ્રેસ આગેવાનો સાથે હરણી ભીડભંજન હનુમાનજીના મંદિરે પહોંચ્યા છે, જ્યાં તેમણે પૂજન અર્ચન કરીને ભગવાનના આશીર્વાદ લઈ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. કોંગ્રેસ પ્રમુખના જણાવ્યા પ્રમાણે આજથી અગ્રણીઓને મળવાની શરૂઆત કરવામાં આવનાર છે. ફેરની સોમવારથી શરૂ કરવામાં આવશે. વડોદરામાં કોંગ્રેસ દ્વારા પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારને લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર કર્યા છે, જેને લઈને ગઈકાલે વિરોધ સામે આવ્યો હતો. જો કે વિરોધીઓને અવગણીને આજે તેમણે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. આ તકે કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર જણાવે છે કે હનુમાનજી મંદિરે દર્શન કરીને વડોદરા લોકસભા બેઠક માટે પ્રચાર શરૂ કરી રહ્યા છે. ત્રણ વખત વિધાનસભાની ચૂંટણી લડ્યો છું. કોંગ્રેસ જિલ્લા પ્રમુખ તરીકે જવાબદારી નિભાવી છે. વડોદરાના આગેવાનો, કાર્યકરોને સાથે રાખીને પ્રાણ પ્રશ્નો છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ત્રીસ વર્ષથી પ્રજાએ આ લોકોને ચૂંટીને મોકલ્યા છે. હજી પણ અનેક પ્રશ્નો વણ ઉકેલ્યા છે. આ પ્રશ્નોને લઈ લોકો સુધી જઈશું. અત્યારે બધા આગેવાનો મળી એક દિવસમાં આખો પ્રચાર કાર્યક્રમ નક્કી કરી લઈશું.
અચ્છા, આજે અહીંયા દાદાના હનુમાનજી દાદાના દર્શન કરીને સૌ આગેવાન કાર્યકર્તાઓ સાથે દર્શન કરવા માટે આવ્યા છે. દાદાના ચરણોમાં મસ્તક નમાવીને દાદાના દર્શન કર્યા છે. આજે શનિવારનો દિવસ પણ છે, એટલે દાદાના આશીર્વાદ લઈને વડોદરા લોકસભા બેઠક માટે પ્રચારના શ્રી ગણેશ કરવા પણ જઈ રહ્યા છે. એટલે જે રીતે કોઈ પણ કાર્યની શરૂઆત કરતા હોય તો ભગવાનના આશીર્વાદ લઈને કરતા હોય છે. એના ભાગરૂપે અહીંયા દાદાના દર્શન કર્યા છે અને દાદાના ચરણોમાં પ્રાર્થના કરી છે.
બાપુ, કેટલા લીડથી આશા રાખો છો જીતવાની?
વડોદરા લોકસભાની બેઠક સતત ત્રીસ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી પાસે રહી છે અને જે પ્રશ્નો હતા એને જે વાચા આપવાની હોય એ વાચા આપવામાં કંઈક ને કંઈક રીતે જે લોકો વડોદરાની જનતાએ જેને ચૂંટ્યા છે જનપ્રીતિપતિ તરીકે, જનપ્રતિનિધિ તરીકે, એ લોકો નિષ્ફળ નીવડ્યા છે. એટલે એ બધા જ મુદ્દાઓ લઈને લોકો વચ્ચે જવાના છે અને સારી એવી લીડથી અમે આ વડોદરા લોકસભાની બેઠક જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ક્યારથી પ્રચાર શરૂ કરશો સાહેબ?
એકાદ દિવસમાં પ્રચાર શરૂ કરવાના છે.